બોદરી બોદરી આવે.
શૈલેષભાઈ,
હા બોલો જયંતિભાઈ.
શું કરો?
આપણે કોણ કોણ રહેલો છો?
હા રૂ વેણી છીએ. બસ અત્યારે તો એકલા છીએ.
કેમ એકલા?
તો ભાભી તો જો
એ શિરોમણી લેવા ઘેર ગયો.
એવું હોય એમ?
તો જીરાભાઈ ચાલ આવશે તાર.
આમાં ઘડીક વાર બેહો, શિરોમણી કરાવ, કરવી હોય તો ચા પાણી કરવી હોય તો.
કપા તો બગડી ગયા છે.
શું કરો કે આ મજૂરી કરીએ છીએ, એમાં જે થાય મળે એ મહત્વ છે અત્યારે.
પણ ભાવ સારો હોય યાર હું.
ભાઈ અત્યારે મજૂર મળતો નહીં મારા.
હમ.
મજૂરવાળા પૈસા વધારે માગે છે.
હમ.
રોજના અઢીસો રૂપિયા ચોથી હાલવાના? આપણે આખો દાડો સો રૂપિયા કૂટાતા હોય લોકોનો.
પણ આ બધું કેમ આવું થઈ ગયું? કપામાં તો કોઈ ઠેકાણો નહીં, પણ તમે રાખીને કરશો.
એ આપણા બોરવાળાને પોણી માજી આલ્યું નહીં, એના કારણે થોડા ખખડાઈ જાય, બીજું કશું નહીં.
એવું હોય એમ?
કેરીઓ દેખાતી નહીં હો, એક જ વારો આવશે તમારા તો.
અને પાછો વાયકણ વાદળો અમારે બહુ શું લેબડાને જોડ છે તે કેરીઓ બધી ખાઈ ગયો. અત્યારે એવું રૂનો ભાવ ભાવ નહીં, બજાર અત્યારે મંદુ ચાલે.
ચમગાઈ
અત્યારે તો રૂનો ભાવ હોય યાર લોકડાઉનમાં હું તને ક્યાં ભાવ?
હું જોતો અઠવાડિયા પહેલાં આઠ કોથળા લઈ તે ત્રણસો ને સિત્તેર રૂપિયા ભાવ પાડ્યો. મમ્મા આટલામાં તો રૂ વેકાતું છે, મજૂરના પૈસા પોણી બિલ કલટી બલટી આપણે કાઢવાનું જોઈએ.
અગિયારસો રૂપિયા ભાવ છે શું હવે યાર.
પણ અગિયારસો રૂપિયા ભાવ થયો, પણ હવે બીજું રૂ વેણું તારે ભેગું બધું મોકલાવું કે યાર.
એ તો મજૂર કઈ વેણાવું પડે તાન તમારે એક તો મફતનું બધું કરવું હોય તો ચોઈ થાય.
મજૂર આવતો નહીં ને આવે છે મજૂર અઢીસો રૂપિયા લઈ હોય કન.
તો અઢીસો રૂપિયા એ તો હાલવા પડે, હાટ પાંચસો લેવાય તો.
પાંચસો લેવા તો અઢીસો હાલવા, પણ વાત સાચી, પણ મજૂરે મળવો જોઈએ ને. લોકો હતા ત્રણસો ત્રણસો રૂપિયા લઈ લે છે, તો મજૂર રોકડા પૈસા માગે. આમાં આપણે ઘેર
તે તો હાલવા પડે લેવું હોય તો.
તમે ભાભી બનીને આવો.
ચા પીએ ખોટ ચલાવવાના ના હોય તોય પૈસા હાલવાના.
તો.